અમે પ્રગટેશ્વર સોસાયટી અને વ્રજભૂમિના રહેવાસીએ છીએ. હવે પ્રોબ્લેમ અમારે એવું છે કે આ બાંધકામમાં જે બાંધકામ કરેલ છે સોના મોહર કોમ્પ્લેક્સ, એની અંદર જગ્યા ઘટે છે. જે લીગલી કોર્પોરેશન દ્વારા 100 ફૂટનો રોડ જાહેર કરવામાં આવેલ છે. બાંધકામ 80 ફૂટના રોડ પ્રમાણે થયું છે અને બાંધકામ પણ લીગલી નથી. એની અંદર પણ જગ્યા ઘટે તોય છતાં 8 માળ બિલ્ડિંગ બનાવવાની મંજૂરી કોર્પોરેશને આપેલ છે, જે બિનકાયદેસર છે. ટીઆરપી ઝોનની અંદર જે માણસો કે છોકરાઓ ગુજરી ગયા, એવું અમારા છોકરા ન ગુજરે એના માટે થઈને અમારી આ લડાઈ છે કે ખરેખર તો 3 માળની જ આને પરમિશન મળવી જોઈએ, એની જગ્યાએ 10-10 માળની કોર્પોરેશન બિલ્ડિંગની મંજૂરી આપી દીધી છે. અને આ બિલ્ડરને અમે કહી છીએ તો એમ કહે કે અમે 50 લાખ રૂપિયા અમે આપ્યા છે કોર્પોરેશનના અધિકારીને, તો તમારું તો કાંઈ નહીં થાય, દિલ્હી સુધી તમારે દોડવું હોય તો તમે દોડવા માંડો, એવી અમને રજૂઆત કરે છે. કોર્પોરેશનમાં અમે લેઆઉટ પ્લાન માંગણી કરેલ છતાં આજ સુધી અમને આપેલ નથી. તો ખોટા હોય તો જ ન આપેલા હોય, નકર તો લીગલી હોય બાંધકામ તો તમને કોર્પોરેશન આપી શકે ને કે ભાઈ તમને લેઆઉટ પ્લાન મળી શકે. જે ખરેખર બાંધકામ પહેલા ઝાડવા ઉછેર કરવાનો નિયમ છે ગવર્મેન્ટનો, એ પણ આ લોકોએ ઉછેર કર્યા નથી. અને જે ઝાડવા અમે ઉછેર્યા છે એટલા વર્ષો રહીને, એ ઝાડવા એને કાઢી નાખવા છે. બિલ્ડિંગનો લગભગ આશરે 8-10 મહિના થઈ ગયા અને અમે કોર્પોરેશનમાં આની પહેલાં મેયર સાહેબને પ્રદીપભાઈ ડવ સાથે વાત કરેલ છે. એ લોકોએ માણસો મોકલ્યા હતા, પણ એ કે બધું ઓકે જ છે, પણ અમે લેઆઉટ પ્લાન માગી તો આપતા નથી. ખરેખર તો આ બાંધકામ રહ્યું ઇનલીગલી જ છે અને ઇનલીગલી જ રહેવાનું છે. અમે તો હાઈકોર્ટ સુધી પણ જવાની તૈયારી દર્શાવી છે કે અમે સ્ટે ઓર્ડર લઈ આવશું, આના માટે જે પણ કંઈ કરવાનું થશે એ કરશું. અમે છેલ્લે સીતાપરા સાહેબ કરીને ટીપીઓ છે અત્યારના, એ લોકોને અમને મળ્યા હતા તો એ કે બાંધકામ તો લીગલી જ છે, એ કે થોડું ઘણું આગા પાછું હાલે. એ કે અમે કીધું થોડું ઘણું થોડું આગા પાછું હાલે, 7-7 ફૂટ આખી જગ્યા જ ઘટે રોડ ઉપર, તો આ લોકો પાર્કિંગ ક્યાં કરશે વાહન? બિલ્ડિંગ તો સોના મોહર કોમ્પ્લેક્સ વાળા લોકોની છે, પણ હવે એના નામ અમને ખ્યાલ નથી. પણ આનું બીજું એક બિલ્ડિંગ પણ આગળ બને છે, એ પણ વાંધામાં પડ્યું છે. એ લોકોના લેઆઉટ પ્લાનના હિસાબે જ વાંધામાં પડ્યું છે.
મારું કેવું એવું કંઈ નથી. મેં વંડી અત્યારે એટલા માટે કમ્પ્લીટ હતી અને રાખેલી છે કે જેથી કરીને મારા બાંધકામમાં કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ માલ સામાન ઉપરથી પડે તો આજુબાજુવાળા શેરીવાળાને કોઈને નુકસાન ન થાય એ માટે મેં કમ્પ્લીટ રાખેલું છે, બરોબર. છતાં હવે મારું જે કામ પૂરું થવાનું છે, કમ્પ્લીશનમાં હું કામ મૂકીશ ત્યારે આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે મને જો વંડી કાઢવાનું કહેશે તો હું વંડી કાઢીશ અને રાખવાનું કહેશે તો હું વંડી રાખીશ. એ તો મને ખ્યાલ નથી અને શેના પ્રત્યે વિરોધ છે, શું છે. આદિ સુધી મારું કામ ચાલ્યું છે, હું ક્યારેય એમને નડ્યો નથી, બરોબર છે. એનો પ્રશ્ન મને કઈ તકલીફ છે નહીં. મારી પાસે કમ્પ્લીટલી કમ્પ્લીટ આ પ્લાન પાસ કમ્પ્લીટ છે.
તમારો આ પ્લાન પાસ થઈ ગયો હતો? 3 માળનો છે કે કેટલા માળ?
7 માળનો હોય તો જ હું કરું ને યાર, મને કઈ પૈસા વાળા છે, બરોબર છે.
તો એ લોકો એમ કે છે કે આ 3 માળનો છે અને અનલીગલ છે બધું.
તમે આરએમસીમાં ફરિયાદ કરી શકો છો, અમારા પ્લાન વિશે જાણી શકો છો, બરોબર છે.
જો કોઈ પણ ડોક્યુમેન્ટ લેવલે કાંઈ પણ કામ પડતું હોય તો હું અહીંયા બેઠો છું. પ્લાન મુજબ છોડી છે.
બધું વાંધો નહીં.
ફરતી કોર જે પ્રમાણે માર્જિંગ આવે એ પ્રમાણે મને આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે જે પ્લાન બન્યો છે, મને આપ્યો છે, એ મુજબ હું પ્લાન કરું છું અને એનાથી એક પણ ઇંચ આગા પાછો નથી. આરએમસીના જે અધિકારીઓ એને પાસ કર્યો હોય, કદાચ સાગઠિયા સાહેબ હશે ત્યારે, બરોબર છે, જે તે સમયે સાગઠિયા સાહેબ હતા ત્યારે એને કર્યો હોય. આદિ સુધી ક્યારેય પ્રોબ્લેમ આવ્યો નથી એ લોકોને કે કોઈને હું ક્યારેય નડ્યો પણ નથી. અને શેરીની દિવાલ એને મેં હજી ખહેવી નથી કે જેથી કરીને એ લોકોને કઈ તકલીફ પડે એમ. એનું મેં ધ્યાન રાખ્યું છે પૂરતું અને એ તમે જોઈ શકો છો, હજી ઓલરેડી છે જ મારી પાસે બધું, બરોબર છે, કે હું ક્યારે એને નડ્યો નથી. તો પછી પ્રશ્ન એ લોકોને ક્યાં છે એ મને ખબર. મને આરએમસી કહેશે કે આ દિવાલ રાખો તો હું રાખી દઈશ.
ના, પ્લાનમાં તમે મૂકી છે કે નહીં પેલા અહીંયા આવતી નથી કે?
પ્લાનમાં દિવાલ હવે આરએમસી ના નિયમ મુજબ ના આવે. એનું રીઝન છે કે ફરતી કોરનું માર્જિન આરએમસી નિયમ મુજબ ખુલ્લું મૂકવાનું થાય.
તો તમે ખોલી નાખશો ને તો?
આરએમસી કહેશે એમ, હું મારું નથી હલાવતો.
ના, પ્લાન મુજબમાં તમારે હાલવાનું કે તો ખોલ નાખશો ને?
પ્લાન મુજબ હાલીશ, 100% પ્લાન મુજબ. હે, હજી હું એકાદી વાર સાહેબને બોલાવી લઈશ, બરોબર છે, કે ભાઈ મારે આનું શું કરવું.
તો ખોલ નાખશો ને પ્લાનમાં તમે મૂકવાનું?
મને દિવાલ રાખે તો ફાયદો જ છે, કારણ કે જેમ હું કોઈને નથી નડવાનો એમ શેરીવાળાએ મને નથી નડવાના ને ભાઈ, કે મારું માર્જિન છે 10 ફૂટ, આજ હું ખુલ્લું કરી નાખું તો એ ગાડી જ્યાં મૂકી દે, મારે એને કહેવા કે નથી જવાનું, બરોબર છે. અને જો મને દિવાલ રાખવા દે તો કઈ મને પ્રશ્ન જ નથી. આરએમસી ની ગાઈડલાઈન મુજબ હું હાલીશ, આ એક 100%, અને હું મારા નિયમ મુજબ કામ કરીશ.